યાત્રામાટે જતાં શ્રદ્ધાળુઓના મેડિકલ ફોર્મ અને સ્વાસ્થ્યને લઈને ભુજના સિવિલ સર્જન દ્વારા માહિતી આપવામાં આવી.
અમરનાથ યાત્રા માટે દર વર્ષે અમરનાથ શ્રાઇન બોર્ડ દ્વારા જે નિયુક્ત કરેલ જે સંસ્થાઓ છે, એ સંસ્થાઓ એટલે કે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટો, એનું લિસ્ટ આવે છે. ત્યાં દર્દીઓ જતા હોય છે અને એનું એક ખાસ સ્પેશિયલ ફોર્મ આવતું હોય છે. એ ફોર્મની અંદર પ્રશ્નાવલીઓ હોય છે. એ પ્રશ્નાવલીઓ જે તે મેડિકલ ઓફિસરો ભરી આપતા હોય છે અને ત્યારબાદ જે તે હોસ્પિટલના ફિઝિશિયનશ્રી તેમજ સુપ્રિન્ટેન્ડન્ટશ્રી તેઓના રજિસ્ટ્રેશન નંબર સાથે સહી કરતા હોય છે. અને ખાસ કરીને જે મોટી ઉંમરની વ્યક્તિઓ છે કે જેઓને બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, હૃદયરોગ, વા વગેરે જેવી જે બીમારી હોય છે, તો તેવા દર્દીઓને ખાસ ડિટેલમાં એમનો તપાસ પણ કરવામાં આવતી હોય છે. અને પ્રશ્નાવલીમાં ખાસ કરીને છાતીમાં દુખાવો થાય છે કે કેમ, શ્વાસ ચડે છે કે કેમ, એવા વિવિધ પ્રશ્નાવલી હોય છે. અને એ પ્રશ્નાવલીના આધારે તેઓ શારીરિક રીતે ફિટ છે કે કેમ એ ઊંચાઈ ઉપર જવા માટે, કારણ કે અમરનાથ યાત્રા જતાં ઊંચાઈ ઉપર આવેલું છે અમરનાથ બાબાનું જે શિવલિંગ બરફનું, અને શક્યતા છે કે ત્યાં જે હિમશિલાઓ પડતી હોય છે, દુર્ગમ માર્ગ હોય છે, ઠંડી પડતી હોય છે, વરસાદ પડતો હોય છે, આરોગ્ય કેમ્પો હોય છે અલબત્ત, પણ તેમ છતાં તેઓને જે કોઈ દવાઓનો જથ્થો વગેરે લઈ જવાનો તે અંગે સલાહ સૂચના પણ આપવામાં આવતી હોય છે. તો આમ અમરનાથ શ્રાઇન બોર્ડ દ્વારા નિયુક્ત થયેલું જે મેડિકલનું જે ફોર્મ છે, એ ફોર્મની જે પ્રશ્નાવલી જે તે હોસ્પિટલના સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ હોય કે સીએચસી હોય કે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ હોય, ત્યાંના મેડિકલ ઓફિસરશ્રીએ ભરવાનું હોય છે, દર્દીઓને તપાસવાના હોય છે. ફિઝિશિયન વર્ગ એક લેવલના ડૉક્ટરો તેઓને તપાસે છે અને ત્યારબાદ જે તે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટશ્રીઓ તેમને સમર્થન આપે છે અને સહી કરી રજિસ્ટ્રેશન નંબર લખી અને તે દ્વારા તેઓને ફરી પાછું આપવામાં આવે છે.
જે રીતે સાથે સાથે આપણે હજ પણ લોકો પાળવા માટે જતા હોય છે અને એના માટે પણ.
હા જી જી હા, હજ માટે દર વર્ષે જે હજ માટે તેઓની હજ યાત્રીઓ માટેની એક ડિસ્ટ્રિક્ટ લેવલની કોર કમિટી હોય છે, જે સેન્ટ્રલાઇઝડ કમિટી હોય છે. આપણે કચ્છની અંદર પણ હજ પઢવા જવું એ મુસ્લિમ સમાજ માટે એ ખૂબ જ ગૌરવ અને એક પવિત્ર બાબત ગણાય છે અને જીવનની યાદગાર બાબત ગણાય છે. મુસ્લિમ ધર્મ જેઓ પાળે છે તેઓ જિંદગીમાં એકવાર પણ હજ પઢવા માટે જતા હોય છે અને હજ પઢવા માટે નિયુક્ત થયેલો ગાળો હોય છે. એ નિયુક્ત થયેલા ગાળા જે છે એ દરમિયાન તેઓની જે સેન્ટ્રલ હજ કમિટી છે અને જિલ્લાની જે હજ કમિટી છે, તેઓ જે દર્દીઓ છે તેનું સ્ક્રીનિંગ કરતા હોય છે, જેમાં જે તે વિભાગના પીએચસી, સીએચસીના ડૉક્ટરો દ્વારા પણ સ્ક્રીનિંગ થાય છે. આ વર્ષે ડૉક્ટર શ્રી જેનુલ ખત્રી સાહેબ, આરસીએચઓ સાહેબ, કે જેઓએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી અને જે તે વિભાગના પૂર્વ અને પશ્ચિમ કચ્છ વિભાગના જે હજયાત્રીઓ હતા તેઓનું એડવાન્સમાં મેડિકલ સ્ક્રીનિંગ ઓનલાઈન કરવામાં આવ્યું હતું. અને ત્યારબાદ હજ કમિટી કે જેઓએ લગભગ અત્યાર સુધી આજ સુધી 525 જેટલા હજયાત્રીઓને આપણે રસીઓ આપેલી છે તે આપવામાં આવી હતી. હજ બે રીતે જતા હોય છે. તેનું નિયુક્ત થયેલું જે એ લોકોનું સંઘ છે કે કમિટી છે એના દ્વારા પણ જતા હોય છે અને ઘણા ઇન્ડિવિજ્યુઅલ અલગ રીતે પોતાની રીતે પણ પ્રાઇવેટ લેવલે જતા હોય છે. અને જેમ વિદેશ જવા માટે પોલિયોના ડોઝ પીવડાવવા પડે એવી રીતે પોલિયોના તો ડોઝ પીવડાવવામાં આવે જ છે, પણ સાથે સાથે તેઓને મગજનો તાવ ન થાય, મેનિન્જાઇટિસ, તો તેની પણ રસી આપવામાં આવે છે. આ ઉપરાંત જે લોકો 65 વર્ષ કે તેથી વધારે વયજૂથના હોય છે તેઓને ઇન્ફ્લુએન્ઝા પ્રકારની જે રસી, જેનાથી ખાસ કરીને ન્યુમોનિયા ન થાય તે માટેની ઇન્ફ્લુએન્ઝાની પણ વેક્સિન રસી આપવામાં આવે છે. ઓરલ પોલિયોના ટીપા મોઢા દ્વારા પીવડાવવામાં આવે છે, જ્યારે મેનિન્જાઇટિસ મગજના તાવનું જે રસી છે એ સ્નાયુ દ્વારા આપવામાં આવે છે, ઇન્ટ્રામસ્ક્યુલર, અને જે ઇન્ફ્લુએન્ઝાની વેક્સિન છે એ પણ ઇન્ટ્રામસ્ક્યુલર આપવામાં આવે છે. આમ સોમવારથી શરૂઆત થયેલ છે અને ખૂબ જ સરસ રીતે તેઓએ આયોજન કરેલ છે અને જીકે જનરલ હોસ્પિટલ ગેમ્સ મધ્યે તેઓને તેમના વેક્સિનેટરો, વેક્સિન આપનારી વ્યક્તિઓ અને બધા જ જે યુનિવર્સલ પ્રિકોશન લઈ અને સ્ટરીલાઇઝેશન પ્રિકોશન લઈ અને શિસ્તબદ્ધ રીતે જે હજ યાત્રીઓ આવ્યા હતા તેઓનું બહુ સરસ રીતે અને આદર્શ આચારસંહિતા પ્રમાણે તેઓને ઇન્જેક્શન આપવામાં આવ્યા અને તેઓને પાણીની વગેરેની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી અને ખૂબ જ શિસ્ત રીતે તેઓની ચોપડીઓમાં એન્ટ્રી કરવામાં આવી હતી, કેસ પેપરમાં એન્ટ્રી કરવામાં આવી હતી અને સહી સિક્કા વગેરે કરવામાં આવ્યા હતા. અને તે માટે હજ કચ્છની જે હજ કમિટી છે તેના ખાસ કરીને ડૉક્ટર સલીમભાઈ લોહાર સાહેબ, જેઓ ભૂતપૂર્વ મેડિકલ ઓફિસર હતા, ડૉક્ટર શ્રી જૈનુલ ખત્રી સાહેબ, આરસીએચઓ સાહેબ, જિલ્લા પંચાયત ભુજ કચ્છ, ભાઈ શ્રી જલાલ શાહ સૈયદભાઈ જે આપણા ફાર્માસિસ્ટ હતા, આ ઉપરાંત સુલેમાનભાઈ મંદરા, શોએબભાઈ, રફીક મારા, ઇબ્રાહિમ હાલેપોત્રા, અઝહરભાઈ, મીઠી રોહરના પણ સરપંચશ્રી, અબડાસાના વિવિધ ગામોના સરપંચશ્રી, એમ વિવિધ વિભાગના મુસ્લિમ આગેવાનો હાજર હતા અને તેઓ આ વેક્સિનની જે પ્રક્રિયા ઝડપી બને, સરળ રીતે બને અને ખૂબ જ શિસ્તમય રીતે પૂર્ણ થાય તે માટે તેઓએ પ્રયાસો આદર્યા હતા. અને સાથે સાથે અમારી જીકે જનરલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ડૉક્ટર હિરાણી સાહેબ, આરએમઓ શ્રી ઝાલા સાહેબ, જુનેદભાઈ, કરણભાઈ અને અમારા સીડીએમઓના સ્ટાફ, તેઓએ પણ ખૂબ જ સરસ રીતે જહેમત ઉઠાવી હતી.